ચાલો મિત્રો, આ પાળા બાંધવાનું મશીન છે, તમે જોઈ શકો છો. પાણી પાવાનું હોય તો વણમાં આ રીતે પાટિયું આવે છે અને આ રીતે પાળા બંધાતા જતા હોય છે. તમે જોઈ શકો છો, પાળામાં ધૂળના પાળા થતા જાય. પાવડે પાળા બાંધીએ તો થોડો પાળા બંધાય, કેદી બંધાય? આ તમે જોઈ શકો છો, પાટિયાથી પાળા બંધાતા જાય ને પછી પાટીએ પાટલામાં પાણી હડાઈ દેવાનું. એક સરખો પાળો થાય, એક સરખી પાટલું થઈ જાય, ધૂળ બધી ખેંચાઈ જાય, જ્યાં ખાડો હોય ત્યાં ધૂળ પૂરાઈ જાય અને એક સરખું બની જાય. અને જો ઝીણો થોડો ડટાય તો તેને કાઢતો જવાનો, બાકી પાળા મસ્તીના બંધાઈ જાય, તમે જોઈ શકો. તો આ પાળા બાંધવાનું, આ રીતે પાળા બાંધવાનું મશીન. ટ્રેક્ટર હોય તો ટ્રેક્ટરમાં પણ હાલે, ઢાંઢાનું હોય તો ઢાંઢામાં પણ હાલે. આ રીતે પાળા બંધાઈ જાય, જોઈ લો. જો તમને વીડિયો સારો લાગતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો ગમે તે પણ હોય એ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શેઢેથી ઊંચું રહે અને પાછું બીજા પાટલા મેકી દેવાનું. હવે હમણાં બીજા પાટલા મેકી દેવાનું આ બીજી બાજુમાં, એટલે હાલ્યું જ જાય સીધું.
ઢાંઢા કેટલા ઉતાવળા આવે છે.
આ રીતે હાલ્યું જ જાય એક જ ધારું. જેટલું હાલે એટલા ઢાંઢા નાખે રાખવાના, આમાં કાંઈ સોડો બોડો પડે બડે નહીં. હાલ્યું જ જાય એમને પાળા બંધાતા જાય. અને ખડ હોય તો ખડ પણ ડટાતું જાય, નીંદવાનું પણ ન રહે. ઝીણું ઝીણું ખડ હોય તો એ પણ ડટાઈ જાય, ગમે એટલું ખડ નીકળ્યું હોય. મોટું ખડ હોય ક્યાંક એ લઈ લેવાનું. તમે જુઓ. તો ખેડૂત મિત્રો, આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો બીજા લોકોને શેર કરજો, જેથી કરીને લોકો આ રીતે પાળા બાંધી, આ રીતે પાણી ન પાવવું હોય ને તો પણ આ રીતે પાળા બાંધી લેવાય. ઝીણું ઝીણું ખડ હોય, અમુક ટાણે ગરમીની સિઝન આવી ગઈ હોય, પછી વણ છે મોટું થઈ ગયું હોય, નીંદવાનું ઝીણું ઝીણું ખડ નકરું ઉગી પડ્યું હોય તો આ રીતે પાળા બાંધી દો એટલે ખડ બધું દટાઈ જાય ને પછી વાહે રપટી હાંકી નાખવાની કળિયું.